હવામાન વિભાગની આગાહી વચ્ચે વડોદરા જિલ્લામાં વરસ્યો વરસાદ. વાઘોડિયા પંથકમાં વહેલી સવારથી કમોસમી વરસાદની શરૂઆત થઈ. વાઘોડિયા સહિત જરોદ અને આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો. કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા પણ વધારી દીધી. કરજણ સહિત ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદે વધારી ખેડૂતોની ચિંતા. કરજણ શહેર, નેશનલ હાઈવે, દાવડ ચોકડી, આમોદ રોડ, પાદરા રોડ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો. માવઠાને લીધે ઘઉં, તુવેર, મકાઈ, કપાસ સહિતના પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવવા લાગી. આ તરફ ડભોઈમાં પણ વરસ્યો કમોસમી વરસાદ. ડભોઈ શહેરના ટાવર બજાર, ઠરવસા રોડ, શિનોર ચાર રસ્તા, ડેપો વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસ્યા, તો વેગા, થરવાસા, ફરતીકુઈ, પુળા, વસાઈ જેવા ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. યાત્રાધામ પાવાગઢમાં વરસ્યો કમોસમી વરસાદ. કમોસમી વરસાદ વરસતા મંદિર તરફ જવાના રસ્તા પાણી પાણી થયા, તો ધુમ્મસ અને વરસાદી માહોલ વચ્ચે પાવાગઢમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદ વરસતા પગથિયા પરથી પાણી વહેતા થયા. વાતાવરણમાં આવ્યો પલટો. દાહોદ જિલ્લામાં ગરબાડા, લીમખેડા, સંજેલી, દાનપુર, લીમડી, ફતેપુરામાં ધીમી ધારે વરસાદ વરસ્યો. આ તરફ રામપુરા, જાલત, છાપરી, ગલાલિયાવાડ, પુંસરી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. ડાંગરના પાકને નુકસાન થવાની ખેડૂતોને ભીતિ. વરસાદ વરસતા દાહોદ જિલ્લાના ખેડૂતો માટે સ્થાનિક પ્રશાસને સૂચના જાહેર કરી. ખેતી પાક, ખેતરમાં કાપણી કરેલ પાકને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની સૂચના આપવામાં આવી. એટલું જ નહીં, પાક પલળે નહીં તે માટે પ્લાસ્ટિક અથવા તો તાલપત્રીથી યોગ્ય રીતે ઢાંકવાની અપીલ કરાઈ.